નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આદિવાસીઓ દ્વારા ઢોલ વગાડી વિરોધ કરવામાં આવી રહ્યો છે અને નસવાડી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જી હા, તમે જે ફોટોમાં જોઈ શકો છો તે કોઈનો પ્રસંગ નથી કે કોઈ તહેવાર નથી કે લોકો ઢોલ નગારા સાથે આગળ વધી રહ્યા છે, પરંતુ આ એક પ્રકારનો વિરોધ છે, આદિવાસીઓનો રોષ છે. આદિવાસીઓ પોતાના હક માટેની ક્યાંક લડાઈ લડી રહ્યા છે. કારણ એ છે કે નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં દસ જેટલા ગામો આવેલા છે ને આ ગામો નર્મદા નદીના કાંઠે છે, જેનાથી પાંચ કિલોમીટર નર્મદા નદી છે. હવે આ વિસ્તારમાં દિલ્હીથી એક ટીમ આવી અને સર્વે કરી રહી છે. આ સર્વે શેના અંગેનો થઈ રહ્યો છે તે અંગે ગામના સરપંચ કે તલાટી કોઈને પણ જાણ નથી, પરંતુ આ આદિવાસી વિસ્તારના લોકોને ક્યાંક ભય છે કે જેવી રીતે નર્મદા ડેમમાં તેની જમીન ગઈ એવી જ જમીન આ કોઈ નવા પ્રોજેક્ટના કારણે, એટલે કે સરકાર તરફથી કોઈ નવો પ્રોજેક્ટ લાવવામાં આવનાર છે કે શું, તેના કારણે પોતાની બચી કુચી જે જમીન છે એ પણ જશે. કારણ કે નર્મદા ડેમ બનાવવા માટે જે આદિવાસીઓએ પોતાની જમીન આપી છે એમાંથી ઘણા લોકો એવા છે, ઘણા આદિવાસી એવા છે કે તેનું સરકાર તરફથી હજુ તેને વળતર મળ્યું નથી, જેના માટેની લડાઈ પણ તેઓ વર્ષોથી લડી રહ્યા છે. એટલે હજુ પણ આદિવાસીઓને ક્યાંક ડર છે કે નર્મદા નદીના કાંઠે વસતા જે ગામડાઓ છે તેમના આદિવાસીઓને કે પોતાની જમીન કોઈ નવા પ્રોજેક્ટમાં ફરીથી જશે. એટલે દિલ્હીથી જે ટીમ આવી રહી છે, જે સર્વે કરવામાં આવી રહ્યો છે, આ સર્વેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ વિરોધ માટે જ ક્યાંક આ તમામ લોકો રસ્તા પર ઢોલ નગારા સાથે નીકળાશે અને નસવાડી મામલતદારને આ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. તો આ અંગે ગામના સરપંચ અને જિલ્લા સદસ્યો સહિત અન્ય સભ્યોની એક બેઠક મળી હતી અને આ બેઠકમાં જાણવા મળ્યું કે કોઈ ખાનગી કંપની દ્વારા સર્વે કરવામાં આવે છે, જે હાઇડ્રો પ્રોજેક્ટને લઈ કોઈ સર્વે છે, દિલ્હીથી ટીમ આવે છે. એટલે હવે આદિવાસીઓ રોષે ભરાયા છે. બીજી તરફ આદિવાસી લોકોમાં ક્યાંક ભયનો માહોલ સર્જાયો છે કે પોતાની જમીન જશે, પોતાને પોતાના નિવાસસ્થાનથી ક્યાંક ખસેડવામાં આવશે. તો વાડિયા ગામના સરપંચના પુત્રનું કહેવું છે કે અમે આદિવાસી લોકો જ્યાં રહીએ છીએ, જે પરિસ્થિતિમાં જીવીએ છીએ એ પરિસ્થિતિમાં અમને શાંતિથી જીવવા દો. આવા સર્વેને કારણે ક્યાંક ને ક્યાંક અમારા આદિવાસી સમાજમાં ભય ફેલાઈ ગયો છે. અમારા વિસ્તારની આ અમારી જમીન છે, અમારે કોઈ પ્રોજેક્ટ અહીંયા જોઈતો નથી અને અમારા વિસ્તારમાં આવી કોઈ ટીમ સર્વે કરવા માટે ન આવવી જોઈએ, અમારે આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી. તો બીજી તરફ કેંદા ગામના એક ગ્રામજનનું કહેવું છે કે હાલ જે આદિવાસીની જે બંધારણની કલમ છે તેનો પણ ભંગ થઈ રહ્યો છે અને અમારા વિસ્તારમાં અમારી જાણ બહાર કોઈ પણ કંપની કોઈ પ્રોજેક્ટ માટે સર્વે કરવામાં આવે એ યોગ્ય નથી. એટલે આગામી સમયમાં જો કંઈ પણ થશે તો તેના માટે જવાબદાર સરકાર રહેશે, કારણ કે અમારી માલિકીની જમીનમાં અમારા વિસ્તારમાં આવી રીતે કોઈ ખાનગી કંપનીની ટીમ દ્વારા આવી અને સર્વે કરવામાં આવે કોઈ પ્રોજેક્ટ માટે, જે અમને મંજૂર નથી. અમારા આદિવાસી વિસ્તારમાં ભય ફેલાયો છે, અમને ડર છે અને અમે આ અંગે હવે લડત આગળ પણ વધારીશું અને જેના માટે જે પણ કંઈ થશે તેના માટે તંત્ર જવાબદાર રહેશે, જે પ્રકારની ચીમકી પણ લોકો દ્વારા હાલ તો ઉચ્ચારવામાં આવી છે. અને તમામ આદિવાસી વિસ્તાર એટલે કે ડુંગર વિસ્તારના તમામ આદિવાસી લોકો આમાં જોડાયા હતા અને નસવાડી મામલતદારને આ અંગે આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે નવા ટોપિક પર.